શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગરમીમાં કેટલાક લોકો તો ટેલ્કમ પાવડર લગાવ્યા વગર ઘરની બહાર નીકળતા નથી. બાળકોથી લઈને મોટા સુધી ખૂબ જ પાવડર લગાવે છે, પરંતુ શું તમે જાણો છો કે રોજ પાવડર લગાવવો કેટલું હાનિકારક હોઈ શકે છે? ગરમીની સિઝન તેની સાથે અનેક પરેશાનીઓ લઈને આવે છે. પરસેવો, ખરાબ સ્મેલ, ચીપચીપાહટ, અળાઈઓ અને બીજું ઘણું બધું. આવામાં સૌથી પહેલું સોલ્યુશન જે આપણા મગજમાં આવે છે તે છે ટેલ્કમ પાવડરનો ઉપયોગ. ગરમીમાં કેટલાક લોકો તો ટેલ્કમ પાવડર લગાવ્યા વગર ઘરની બહાર નીકળતા નથી. બાળકોથી લઈને મોટા સુધી ખૂબ જ પાવડર લગાવે છે, પરંતુ શું તમે જાણો છો કે રોજ પાવડર લગાવવો કેટલું હાનિકારક હોઈ શકે છે? આજે જાણો પાવડર લગાવવાના નુકસાન વિશે. તમે ફક્ત ખૂબ જરૂરી હોય ત્યારે જ તેનો ઉપયોગ કરો અને તમારી હેલ્થનું ધ્યાન રાખો. સ્કિન ઇન્ફેક્શનનો ખતરો. ઘણીવાર પરસેવાના કારણે વાસ કે ચિકાશથી બચવા માટે લોકો પોતાના શરીરે, ખાસ કરીને અંડરઆર્મ્સ અને કમર પર પાવડર લગાવે છે. આમ કરવાથી પરસેવો તરત સુકાઈ જાય છે, પરંતુ સ્કિન ઇન્ફેક્શનનો ખતરો રહે છે. ટેલકમ પાવડરમાં સ્ટાર્ચ હોય છે, જે સ્કિન ઇન્ફેક્શનનો ખતરો વધારી શકે છે. શ્વાસ લેવામાં તકલીફ. ગરમીની સિઝનમાં જો તમે વધુ પાવડર લગાવતા હો તો સાવધાન રહેવાની જરૂર છે. તેનાથી શ્વાસ સાથે જોડાયેલી પરેશાનીઓ પણ થઈ શકે છે. પાવડરના નાના કણો આપણા શ્વાસ દ્વારા શરીરની અંદર જાય છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ, ગભરામણ, ખાંસી અને બેચેની જેવી પરેશાનીઓ થાય છે. જે લોકોને પહેલેથી જ શ્વાસની તકલીફ હોય તેણે પાવડરનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. વધી શકે છે કેન્સરનો ખતરો. તાજેતરમાં એક રિસર્ચમાં જાણવા મળ્યું કે ટેલકમ પાવડરનો ઉપયોગ કરવાથી કેન્સરનો ખતરો પણ વધી જાય છે. માર્કેટમાં વેચાઈ રહેલા ટેલકમ પાવડર્સમાં એસ્બેસ્ટસ જેવા હાનિકારક પદાર્થ મળી આવે છે, જેનો રોજ ઉપયોગ કરવાથી કેન્સર જેવી ઘાતક બીમારી થવાની શક્યતાઓ વધી જાય છે. થાય છે રેસીસની સમસ્યા. ટેલકમ પાવડર બારીક હોય છે, તેના કારણે સ્કિનના પોર્સ બંધ થવાનો ખતરો રહે છે. પરિણામે સ્કિન વધારે ડ્રાય અને બેજાન બની જાય છે. આવામાં સ્કિન રેસીસની સમસ્યા થાય છે. જો તમને પહેલેથી જ સ્કિન રેસીસની સમસ્યા હોય તો ટેલકમ પાવડર ભૂલેચૂકે ન લગાવો.